મીટિંગની જરૂર કેમ પડી આપણને, અને એ પણ ગાડીટમાં? તો જરૂરત એટલા માટે પડી છે કે એક બાજુ નર્મદા જિલ્લાનું સ્ટેચ્યુ ઓફ યુનિટી, જે વિશ્વમાં સૌથી ઊંચી પ્રતિમા તરીકે હજારો પ્રવાસીઓ અહીંયા આવે છે, હજારો પ્રવાસીઓ આવે છે, ભલભલા ઉત્સવો થાય છે, મહોત્સવો થાય છે, પ્રોગ્રામો થાય છે, પ્રચાર થાય છે, બ્રાન્ડિંગ થાય છે, સ્ટેચ્યુ ઓફ યુનિટીના નામે પ્રચારો થાય, ચૂંટણીઓ લડાય અને સરકારો પણ બની જાય છે. નર્મદા ડેમના નામે, એમના પાણીના નામે, એમની વીજળીના નામે સરકારો ચૂંટણી લડે છે, જીતે છે ને એમનું રાજ ચાલે છે. પણ નર્મદા જિલ્લો એ દેશનો અતિ પછાત જિલ્લામાં નર્મદા જિલ્લાની ગણના થાય છે. ખબર છે બધાને? આપણા જિલ્લાની ગણના અતિ પછાત જિલ્લા તરીકે પૂરા દેશમાં થાય છે. ત્યારે આઝાદીના ઇઠ્ઠોતેર વર્ષ પછી પણ આપણે આજે પણ નર્મદા જિલ્લા સાથે એટલો બધો અન્યાય થતો હોય, આપણે આજે પણ અમારા જેવા ધારાસભ્ય, તમારા જેવા આગેવાનોએ શિક્ષકોની ભરતી માટે આંદોલન કરવા પડતા હોય, સારી શાળા માટે આંદોલન કરવા પડતા હોય, હોસ્પિટલમાં ડોક્ટરો અને એના સાધનો માટે આંદોલન કરવા પડતા હોય, રોડ રસ્તા માટે આંદોલન કરવા પડતા હોય, પીવાના પાણી માટે આંદોલન કરવા પડતા હોય, યુવાનોએ રોજગાર માટે આંદોલન કરવા પડતા હોય, તો ક્યાં સુધી આપણે આંદોલનો કર્યા કરીશું, ક્યાં સુધી લડ્યા કરીશું? એટલા માટે આપણે આજે જનજાગૃતિની મીટિંગ રાખી છે કે હવે આપણે બધાએ જાગવું પડશે, આપણા બંધારણમાં આપણા જે અધિકારો છે એ જાણવા પડશે. આપણી સાથે બંધારણમાં જે સંવિધાનમાં આપણને પ્રાવધાનો મળ્યા છે, જળ, જંગલ, જમીન પરના આપણા અધિકારો મળ્યા છે, પેસા એક્ટમાં ગ્રામ સભાના પાવર આપણે જાણવા પડશે. જો આપણા અધિકારો આપણે નહીં જાણીશું તો આ વિસ્તારોમાં ડેમો આવશે એમાં જમીનો ખાલી થશે, નહેરો જશે એમાં જમીનો ખાલી થશે, હાઈવે જશે એમાં જમીનો ખાલી થશે, સફારી પાર્કો આવશે એમાં જમીનો ખાલી થશે અને વિકાસના નામે ભલભલું થવાનું છે. એ આપણા માટે હાઈવે નથી બનતા, આપણા માટે સ્ટેચ્યુ નથી બનતા, આપણા માટે નહેર નથી બનતી, આપણા માટે બિલ્ડિંગો નથી બનતા ભાઈ, એ બીજા લોકો માટે બને છે. એટલા માટે આપણે જાગવું પડશે, એટલા માટેની આ મીટિંગ છે. આજે નર્મદા ડેમમાં મારે દુઃખ સાથે કહેવું પડે છે, નર્મદા ડેમના નામે સરકારો ચૂંટણીઓ લડે, જીતે ને સરકારો બનાવી દે. આજે નર્મદા ડેમના વિસ્થાપિતોનું શું હાલત છે?
હું ત્યાં પણ જાઉં છું, મળું છું. જે લોકોને પ્લોટ આપવાની વાત હતી, એક પરિવારમાંથી એક સભ્યને નોકરી આપવાની વાત હતી, સિંચાઈનું પાણી મફત આપવાની વાત હતી, નર્મદાની વીજળી મફત આપવાની વાત હતી, એ લોકોને આજે પણ મળી નથી. આ આપણી સામે કરજણ ડેમ દેખાય છે. કરજણ ડેમ જ્યારે બનતો હતો ત્યારે આ વિસ્તારના દસ થી બાર ગામોએ વિસ્થાપિત થયા છે. જે લોકોએ આ ડેમમાં દેશના વિકાસમાં પોતાની જમીનો આપી દીધી, તે લોકોને દૂર પ્લોટો ફાળવી દીધા, જમીનો બતાવી દીધી, પણ ત્યાંના મૂળ માલિકોએ અડધાઓને જમીન પર કબજો કરવા નહીં દીધો. ફરી એ લોકો સાદા ડોકટીના બધા ગામોમાં પાછા આવતા રહ્યા. હવે પોતાની જમીન આપી દેશના વિકાસમાં ગામ આખા આખા વિસ્થાપિત થયા. આજે એ લોકોની પરિસ્થિતિ તમે જોઈ લો, વીજળી નથી, પીવાના પાણીની સગવડ નથી. આજે એ લોકોના બાળકોને ભણવા માટે શાળા નથી, આંગણવાડી નથી, એ લોકો માટે રોજગારી નથી, કોઈ સુવિધા સરકાર આપવા તૈયાર નથી. તો ક્યાં સુધી લડેંગે, જીતેંગે, જિંદાબાદ, મુર્દાબાદ? આજે કેવડિયાવાળાનો વારો છે, આમનો વારો છે, તો તમે બચી જવાના એવું લાગે છે તમને? તમારો પણ વારો આવવાનો છે. નેશનલ હાઈવે છપ્પન હમણાં ફોર લેન બને છે, ખબર છે ને બધાને? ફોર લેન બને છે. હવે આપણું બંધારણ એવું કહે છે કે અનુસૂચિ વિસ્તાર, અનુસૂચિ પાંચ જ્યાં લાગુ છે, એટલે આપણા વિસ્તારમાં અનુસૂચિ પાંચ લાગુ છે. આપણું બંધારણ એવું કહે છે કે અનુસૂચિ પાંચ વિસ્તારમાં એક પણ ઇંચ જમીન સરકારની નથી. સુપ્રીમ કોર્ટ એવું કહે છે કે જ્યાં આદિવાસી ટ્રાઇબલ એરિયા છે, અનુસૂચિ પાંચ વિસ્તાર છે, એક પણ ઇંચ જમીન આપણે લઈ નથી શકતા એમની પરવાનગી વગર. આજે સરકારો શું કરે છે? પોલીસને મોકલે છે. પોલીસથી નહીં બી આપણે તો એસઆરપી ને મોકલશે, એને ના કાઢીએ તો આર્મી મોકલશે. કેમ કે આપણી પાસે એકતા નથી. આવનારા દિવસોમાં મોટા મોટા હાઈવે અહીંથી જવા ફોર લેન બનશે, એ તમારા ને અમારા માટે નથી, એમના વિકાસ એમના ઉદ્યોગપતિઓ માટે, પ્રવાસન માટે બનાવે છે. એટલા માટે આજે આપણે એક થવા ના મેસેજ આપવા માટે તમારી વચ્ચે અમે આવ્યા છે. એટલા માટે જાગૃતિની જરૂર છે. આજે આઝાદીના અઠ્યોતેર વર્ષ થયા, એટલા બધા નેતાઓ આવ્યા છે. રાજપીપળામાં જ એટલા મોટા મોટા નેતાઓ રહે છે, જેમની પોતાની સરકાર છે. શું એમને કરજણ ડેમના વિસ્થાપિતોની પરિસ્થિતિ નથી ખબર? શા માટે એ લોકો નથી નિવારણ લાવતા? નર્મદાના વિસ્થાપિતોના પ્રશ્નો માટે કેમ એ લોકો બોલતા નથી? આજે રાજપીપળામાં નકલી જીએનએમ ની કોલેજ ચાલતી હતી, શા માટે એ લોકો બોલતા નથી?
આજે નગરપાલિકાઓએ કેટલા બેન રોજગારી કરતા બહેનોને ત્યાંથી ખદેડી દીધા, કેમ એક પણ નેતા બોલતા નથી? આજે કેવડિયામાં મા બેટીઓ સાથે અત્યાચાર થાય છે, આપણા બે યુવાનોને મારી મારીને મારી નાખવામાં આવે છે, કેમ એ લોકો બોલતા નથી? પોતાની સરકાર હોવા છતાં તમે જે લોકોને ચૂંટીને મોકલો છો એ તમારું પ્રતિનિધિત્વ નથી કરતા, પણ એમની સરકાર જ્યારે કઈ ઊંચી આંગળી કરો ત્યારે ઊંચી આંગળી કરવા માટે એ લોકો ગયેલા છે એવું મને લાગે છે. એટલા માટે જાગવું જરૂરી છે. તમે એવા વ્યક્તિને ચૂંટીને મોકલો કે જે તમારું પ્રતિનિધિત્વ વિધાનસભામાં બી કરે અને સંસદ સભામાં બી કરે. અહીંના જે પણ લોકોને તમે ચૂંટીને મોકલો છો એ માત્ર ને માત્ર એમની ટિકિટની ચિંતા કરે છે, એટલે એમની સરકાર હોવા છતાં એક પણ શબ્દ બોલવા તૈયાર નથી. આજે નેશનલ હાઈવે આટલું બધું જાય છે, આપણી જમીનો મપાઈ ગઈ, એક પણ નેતા બોલવા તૈયાર નથી. ચોમાસામાં વધારે વરસાદના કારણે નાંદોદમાં અને આ જિલ્લામાં એટલી બધી નુકસાની થઈ, બધા જિલ્લાઓને વળતર મળી ગયું પણ આપણા નર્મદા જિલ્લાને નથી મળ્યું. અમારી સરકાર અમારી સરકાર કહેવા વાળો એક પણ નેતા ત્યાં બોલતો નથી. એટલે સાથીઓ, નેતાઓ બધા પોતાની ટિકિટની ચિંતા માટે બહાર કોઈ બોલવા તૈયાર નથી. બે હાથ જોડીને પગે પડે એટલે તાલુકાની ટિકિટ મળી જાય, બે હાથ જોડે એટલે તાલુકાની ટિકિટ મળી જાય, પગે લાગી જાય એટલે જિલ્લાની ટિકિટ મળી જાય, અને લાંબા બે હાથ જોડી લાંબા પડીને દંડવત કરી લે એટલે એને ધારાસભ્યની ટિકિટ આ લોકો આપે. એવા નેતાઓ જોઈએ છે આ લોકોને. એટલે આપણા સમાજના એક પણ નેતા નથી કર્યું, એની લીધે આજે સાદા ડોકટીના હોય કે વિસ્થાપિતો ગામના લોકો આજે બી પરેશાન છે. આજે ચૈતરભાઈ ક્યાં રહે છે, એનું ઘર ક્યાં છે, એની રજૂઆત સરકારમાં કરશે. આજે નિરંજનભાઈનું ઘર ક્યાં બન્યું છે એની રજૂઆત સરકારોમાં કરે છે. આજે ચૈતરભાઈ ક્યાં દુકાન બનાવે છે એની રજૂઆત સરકારમાં કરે છે. પણ નર્મદાનું પાણી આપણા વિસ્તારવાળાને મળે, કરજણ ડેમનું પાણી વિસ્થાપિતોને મળે, આપણા છોકરાઓને રોજગારી મળે, આપણા ખેડૂતોને સારા ભાવ મળે, એના માટે ક્યારે આ લોકો બોલતા નથી. એના માટે બોલો, અમે પણ તમારા વખાણ કરીશું, અમારે અમે પણ તમારી ફુલહાર કરીશું, અમે પણ તમારી હાથે ઉભા રહીશું. પણ નથી બોલતા એના માટે તમારે ને અમારે બધા એક થવું પડશે, જાગવું પડશે અને આવનારા દિવસોમાં તમારો અવાજ સડકથી સદન સુધી વિધાનસભામાં અને સંસદ સભામાં ગુંજે એવા નેતાઓને આવનારા ભવિષ્યમાં આપણે બધાએ ચૂંટીને મોકલવા પડશે. હું સાથે ઠોકીને કેમ છું? હું વિધાનસભા લડ્યો, એક બાટલી પણ દારૂ, એક બિયર પણ મેં મંગાવ્યું નથી. હું લોકસભા લડ્યો, આટલો મોટો વિસ્તાર, એક પણ બિયર, એક પણ કોટર માટે કોઈને મેં પૈસા નથી આપ્યા કે મંગાવ્યો નથી. તો બી છાતી ઠોકીને તમારા આશીર્વાદથી ખૂબ સારી રીતે ચૂંટણી લડ્યો છું મેં.
બીજાના આશીર્વાદથી ચૂંટાવાના, પૈસા દારૂથી ચૂંટાવાના એ અમારા ધંધા નથી. એટલા માટે અમે બોલીએ છીએ. એટલા માટે આજે આ જનજાગૃતિ કરવી જરૂરી છે. તમારા અધિકારો તમે જાણશો તો જ તમે સામે સવાલ કરશો. આજે અમે જાણીએ છીએ સામે દોઢસો પોલીસ હોય એની સામે પણ અમે લડીએ છીએ. કેમ લડીએ છીએ? કેમ કે અમારા અધિકારો અમને ખબર છે, બંધારણે અમને શું જોગવાઈ કરી છે અમને ખબર છે. એટલા માટે આપણા બંધારણમાં અધિકારો આપણે છે એટલા બધા આપણે જાણવા પડશે. તમે પોતે આદિવાસી છે, આદિવાસી એટલે કોણ આજે આપણે જાણતા નથી. આજે આપણે ગામમાં સરપંચોની ચૂંટણીમાં, સરપંચ અને સભ્યની ચૂંટણીમાં લડાઈ મરીએ. આજે મારી પાર્ટી ભાજપ, પેલાની પાર્ટી કોંગ્રેસ, પેલાની પાર્ટી આમ આદમી, પેલાની પાર્ટી બીટીપી, એમાં લડાઈ મરીએ. આજે હવે ધર્મ સંપ્રદાયમાં પણ આપણે લડાઈ છે કે ના અમે સાહેબ બંદગી વાળા, અમે મહાન, પેલા ભાતીજી વાળા કહે કે અમે મોટા, પેલા સ્વામિનારાયણ વાળા અમે મોટા, અવિચળ વાળા કે અમે મોટા, સતકેવલ વાળા કે અમે મોટા, એમાં પણ આપણે ભાગ પડી ગયા. આજે નાની મોટી હવે સંગઠનો બનવા લાગ્યા, એમાં પણ ભાગ પડી ગયા. આજે અમારા યુવાનોએ તો હવે ગ્રુપો બનાવવાના ચાલુ કર્યા છે કે મારું ફોર્ટી સિક્સ ગ્રુપ, મારું ડેવિલનું ગ્રુપ, એમાં પણ લડાઈ ઝઘડા ચાલુ થઈ ગયા. વસાવા મોટા નાના, આ તડવી આમ, ચૌધરી આમ, ગામિત આમ, ડામોર આમ, બારિયા આમ, રાઠવા આમ, ફલાણા આમ. આદિવાસી આજે એક નથી. એના લીધે જ આજે દેશ અને દુનિયામાં આટલી મોટી આપણી વસ્તી હોવા છતાં આપણું કોઈ સાંભળવા તૈયાર નથી. આપણે આદિવાસી કોણ છે? આપણે આદિ અનાદિ કાળથી આ જંગલમાં વસનારો આપણો આદિવાસી સમાજ છે. હજારો વર્ષ પહેલાની આપણી સંસ્કૃતિ છે, સભ્યતા છે. આદિ અનાદિ કાળથી ધર્મથી પણ પૂર્વી સંસ્કૃતિ છે આપણી. આદિ માનવ તરીકે આપણે હતા. આદિ અનાદિ કાળથી આજે આપણું ઇતિહાસ તમે જોઈ લો. આજે સુપ્રીમ કોર્ટ કે, આજે બંધારણ કે કે સૌથી પહેલા જો દુનિયામાં પૃથ્વી પર કોઈ આવ્યો હોય તો તે આદિવાસી છે. દેશનો મૂળ માલિક આદિવાસી છે. આજે આદિવાસીને મૂળ માલિકને પણ મજદૂર બનાવી દીધો છે આ સરકારો. તમે જોઈ લો આદિવાસીનો ઇતિહાસ, તમે સિંધુ ખીણની સંસ્કૃતિ જોઈ લેજો, આઠ દસ વર્ષ હજાર વર્ષ પહેલાની હડપ્પા મોહનજોદડોની સંસ્કૃતિ તમે જોઈ લેજો, એ સભ્યતા આદિવાસીઓની હતી. તમે રામાયણ ઉઠાવીને વાંચી લેજો, એમાં જે ભીલ સબરીનો ઉલ્લેખ આવે છે એ આપણી પૂર્વજ હતી. નિષાદ રાજાની વાત આવે છે, આપણા પૂર્વજ હતા. તમે મહાભારત ઉઠાવીને વાંચી લેજો, એમાં જે એકલવ્યની વાત આવે છે, જે અંગૂઠો કાપીને આપી દે છે, એ આપણા પૂર્વજ હતા. તમે મહારાણા પ્રતાપનો ઇતિહાસ વાંચી લેજો. મહારાણા પ્રતાપ પર જ્યારે અકબરે આક્રમણ કર્યું, હલ્દીઘાટીનું યુદ્ધ થયું, મહારાણા પ્રતાપના પોતાના ભાઈ પણ મહારાણા પ્રતાપ સાથે નહોતા, ત્યારે પૂંજા ભીલ પોતાની આખી સેના લઈને એમની સાથે લડવા માટે ગયા. એ આપણા પૂર્વજો હતા, આપણા આદિવાસી હતા.
તમે શિવાજી મહારાજનો ઇતિહાસ વાંચી લેજો. શિવાજી મહારાજ જ્યારે મુગલો સાથે એમની યુદ્ધ ચાલતું હતું ત્યારે જે દુધાબીલ પૂરી સેના લઈને ગયા એ આપણા પૂર્વજો હતા. તમે બિરસા મુંડાનો ઇતિહાસ વાંચી લેજો. જે જમાનામાં અડધા વિશ્વ પર અંગ્રેજોનું રાજ હતું, બ્રિટિશોનું રાજ હતું, સૌથી પહેલા જો યુદ્ધ કર્યું હોય તો સંતાલ યુદ્ધનો ઇતિહાસ વાંચી લેજો. એ યુદ્ધ કરનારા સૌથી પહેલા અંગ્રેજોને હંપાવનારા આપણા પૂર્વજો, આપણા આદિવાસીઓ હતા. ટાટ્યા ભીલ હોય, ખાજ્યા નાયક હોય કે માનગઢના ગુરુ ગોવિંદજી હોય, અંગ્રેજો સામે સૌથી મોટા એમણે બંડ પોકાર્યા. અંગ્રેજોની સલ્તનત હચમચાવી દીધી અને અંગ્રેજોને મજબૂર કરી દીધા. એ આપણા પૂર્વજો હતા. દેશ આઝાદ થયો અને દેશના વિકાસની વાત આવી. નર્મદા ડેમમાં આખા ને આખા ગામડા આપણા લોકો, આપણા આદિવાસીઓએ ખાલી કર્યા. કરજણ ડેમમાં ગામો ખાલી કર્યા. ઉકાઈ ડેમમાં આપણા આદિવાસીઓ આખાના આખા ગામો વિસ્થાપિત થયા. કડાણા ડેમ હોય કે ગમે તે ડેમ હોય, જ્યાં પણ આદિવાસીઓને દેશના વિકાસમાં વિસ્થાપિત થવું પડ્યું, આપણા આદિવાસીઓએ ભોગ આપ્યો. ડેમોમાં જમીનો ગઈ, હાઈવેમાં જમીનો ગઈ, નેરોમાં જમીનો ગઈ, જીઆઈડીસીઓમાં જમીનો ગઈ, જીએમડીસીઓમાં જમીનો ગઈ. દેશના વિકાસમાં આટલું મોટું આપણે આદિવાસીઓએ યોગદાન આપ્યું. અને જ્યારે અમારા આદિવાસીઓની વિકાસની વાત આવે તો બાળકો માટે, શિક્ષકો માટે આપણે આંદોલન કરવાના, સારી શાળા માટે લડવા જવાનું, દવાખાના માટે લડવા જવાનું, ડોક્ટરો માટે લડવા જવાનું, રસ્તાઓ માટે લડવા જવાનું, પીવાના પાણી માટે લડવા જવાનું, લાઇટ માટે લડવા જવાનું, લડેંગે જીએંગે, જિંદાબાદ મુર્દાબાદ, ક્યાં સુધી લડીશું? એટલે અમે કહેવા માંગીએ છીએ, અમે ધારાસભ્ય તરીકે આ લોકોને જાણી ગયા છે, આમની વિચારધારા જાણી ગયા છે. એ લોકો ઈચ્છતા નથી કે આદિવાસી ભણે ગણે આગળ વધે. એટલે સાથીઓ, આઝાદીના ઇઠ્ઠોતેર વર્ષ પછી પણ આપણો વિકાસ નથી કરવા માંગતી આ સરકાર. સરકાર જો આવનારા દિવસોમાં આદિવાસીઓનો વિકાસ નહીં કરશે તો અમે આગેવાની લેવા માટે તૈયાર છે. તમારા સહકાર અને આશીર્વાદની જરૂર છે. આવનારા દિવસોમાં દેશનું ઓગણત્રીસમું રાજ્ય આપણે બનાવીશું. આવનારા દિવસોમાં દેશનું ઓગણત્રીસમું રાજ્ય ભીલ પ્રદેશ બનશે. એની રાજધાની અમે કેવડિયા બનાવીને રહીશું. કોઈના બાપની તાકાત નથી કે અમને રોકે. જે જે રીતે તમિલ લોકોને તમિલનાડુ મળ્યું, તેલુગુ લોકોને તેલંગાણા મળ્યું, મરાઠાઓને મહારાષ્ટ્ર મળ્યું, ગુજરાતીઓને ગુજરાત મળ્યું, પંજાબીઓને પંજાબ મળ્યું, નાગા લોકોને નાગાલેન્ડ મળ્યું, ઝારખંડીઓને ઝારખંડ મળ્યું, એ જ રીતે સરકારને પણ કહેવા માંગીએ છીએ, અમને આદિવાસી ભીલોને અલગ ભીલ પ્રદેશ રાજ્ય આપી દો, અમે અમારો વિકાસ કરી લઈશું.
ક્યાં સુધી અમારે, શા માટે અમારે ભીખ માંગવાની? અમે મૂળ માલિકો છે. અમારા વિસ્તારમાં જળ, જંગલ, જમીન, લાકડું છે, પાણી છે, વીજળી છે. અમારે.